બંધ કરો, હુમલાઓ બંધ કરો. અત્યાચાર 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 બંધ કરો, હુમલાઓ બંધ કરો.
ગુજરાત. આજ રોજ ગોપાલભાઈના સમર્થનમાં આમ આદમી પાર્ટી ગાંધીનગર જિલ્લા અને તાલુકાના તમામ સભ્યો ઉપસ્થિત છે ગાંધીનગર ખાતે, અને અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ કે ગોપાલભાઈ પર જે હુમલો થયો છે એને ખૂબ કડક શબ્દોમાં વખોડીએ છીએ. અને આવનારા સમયમાં હજી ગોપાલભાઈ એવો યોદ્ધા છે આમ આદમી પાર્ટીના કે જેટલો તમે એને પ્રતાડિત કરશો એનાથી ડબલ તાકાતથી ઉપર ઉઠશે. અને આમ આદમી પાર્ટી તમામ ગાંધીનગર શહેર અને આખા ગુજરાતની ટીમ આવી રીતે ડબલ તાકાતથી લડશે. એટલે ભાજપ, કોંગ્રેસ આ હુમલાઓ કરાવે છે તેનાથી આમ આદમી પાર્ટી ડરવાની નથી, દબવાની નથી. અને આવનારા સમયમાં સકારાત્મક રાજનીતિ સાથે અમે ખૂબ આગળ વધી રહ્યા છીએ અને વધવાના છીએ. એટલે જેનાથી જે દમ ખમ લાગતા હોય એ લગાડી લેજો, પણ આમ આદમી પાર્ટી આજે બી ડરી નથી, કાલે બી ડરી નથી અને આવનારા સમયમાં ક્યારેય ડરશે નહીં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.